પુણા ગામ વિસ્તારમાં થતી વારંવાર પાવર કટની સમસ્યાઓને કાયમી નિવેડો લાવવાની માંગ સાથે પૂર્વ કોર્પોરેટર દ્વારા દક્ષિણ ગુજરાતના વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા દ્વારા દક્ષિણ ગુજરાત વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં તેમણે જણાવ્યું હતું કે છેલ્લા પંદર દિવસથી પુણા વિસ્તારમાં પાવર કટની વારંવાર સમસ્યા ઊભી થઈ રહી છે. હાલ ઉનાળાના ગરમીના દિવસો હોવાથી પાવર કટના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઉપરાંત પુણા વિસ્તારમાં મોટાભાગે મહિલાઓ દ્વારા ઘરે સાડીઓમાં જોબ વર્ક થકી રોજગારી મેળવતી હોય અને પોતાના પરિવારની આર્થિક મદદ પણ કરાતી હોય, જેથી પાવર કટની સમસ્યાને કારણે તેઓની રોજગારી બંધ થાય છે. જેથી પાવર કટની વારંવારની સમસ્યાનો કાયમો નિવેડો લાવવા માંગ કરવામાં આવી છે. પુણા વિસ્તારમાં પંદર દિવસથી ચાલતી પાવર કટની સમસ્યાનો અડતાલીસ કલાકમાં નિવેડો લાવવાની માંગ સાથે પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા સાથે પૂર્વ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સભ્ય સુરેશ સુહાગિયાએ પણ માંગ કરી. તો માંગ પૂર્ણ ન થશે તો આગામી દિવસોમાં જનતા સાથે પુણા વિભાગીય કચેરીની તાળાબંધી કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. Azhar Qureshi, G twenty news.